શું કરે છો?
બંદૂક ફોડો.
ક્યાંથી લાવી?
દુકાને.
એમાં લેવી હોય તો પગી દેજો બગદાણા સ્ટેશનમાંથી.
અંદર અંદર બતાવો, આપણી પાસે લાટ છે.
અને આ પછી કટલેરીની દુકાને છે ભાઈને, તો નેચર મળી જશે એકદમ, કોઈ કેમિકલ રાત વિનાનું. અથાણું છે બધું, ગરમ મસાલા, મરચું છે, સોસ છે, જોઈ લો મસ્ત બની ગયા છે પૌવા બટેટા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું. જય માતાજી, જય મેલડીમાં. તો આજે તો ધ્રિયા કઈને ઘેરે ગઈ છે બોરડા. જો જાય જ છે એ તો, જો ગાડીમાં બેસી ગઈ છે, જાય છે એ બોરડા. શ્રીયા જાય છે, ધ્રિયા જાય છે. તો આજમાં તો આવે ત્યાં સુધી હવે વિડીયોની અંદર લગભગ નહીં આવે, ત્યાં સુધી તો આપણે થોડું ઘણું ઉતારશું. બાકી આમના બ્લોગની અંદર બન્યા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લઈ લીધી, પછી ગણી લીધી, પછી પેંડા લીધા બે, પછી એક અમે ખાઈ ગયા.
તો ધીરે બંને બોરડા ગયેલા હતા ને બોરડાથી વળી આવ્યા છે ઘેરે. હાલો નીચે વૈયા જઈએ, હાલો નીચે ન જવું
બી સી બી.
હે? એ હવે જેસીબી ભલે હાલ નીચે વૈયા હાલ. જોઈ લો ધીયુબેન શું જોવો છો ધીયુબેન? હે શું છે અહીંયા? જરાક જોશો? હા દેખાણી દેખાણી હો જરી. અહીંયા જરી લાટ બધી છે ને, હે બહુ ભાવે તને તઈ અમારે ધ્રિયાબેન ને દ્રાક્ષ જ ભાવે. કા ધ્રિયા?
શાક.
શાક રોટલું તો ભાવે ને, તો ખાવું જ પડે ને. જો આમ ક્યાંથી ગાડીમાં ડોકાઈ જવાય. હા ધ્રિયા ક્યાંથી આવે ભાઈ? જો હા કાઢે બહાર. હા
તો મોટા થાવી
હા તો જ મોટા થાવ, નકર ન થાવ નહીં.
ને.
જો ધ્રિયા એમ કે તો જ મોટા થાય.
તો થાવી ને.
પગ સોળ્યા? હા હું સોળ્યો?
બાજુ.
બાજરાનો લોટ. હા શું કરો છો?
બંદૂક ફોડો.
ક્યાંથી લાવી?
દુકાને.
એમાં
ઇનામમાં હતી.
ઇનામમાં હતી. ઇનામમાં હતી તે લઈ લીધી. તો ઇનામ દોડ્યું હતું તો એમ નામ કાઢી લીધી.
નહીં. હા.
હા શું એમ ન કઢાય, ભલે કાઢી લીધી.
આમ આમ કરી
નથી શ્રી
આમ ફૂંક મારવાની છે.
એ શું કરે?
ફૂંક મારે.
ફૂંક મારવી પડે એમાં. શું લેવા?
બંદૂક વાળું તફક ના મરે.
ઠેક. મિત્રો, આપણે બગદાણા આવેલા છીએ અને જો આ રાખડીનો સ્ટોલ ખોલેલો છે ભાઈ. બોલો ભાઈ, તમારું નામ?
મહેબૂબભાઈ.
મહેબૂબભાઈ, જો બધી રાખડી છે, લેવી હોય તો પગી દેજો બગદાણા સ્ટેશનમાંથી.
અંદર અંદર બતાવો, આપણી પાસે લાટ છે.
અને આ પછી કટલેરીની દુકાને છે ભાઈને. હું શું ભાવની ભાઈ રાખડી છે બધી?
5, 10, 15, 20, 25, 30.
હા, જે ભાવની જોતી હોય તમને મળી જાય છે.
50.
એની દુકાને છે અંદર રાખી કટલેરીની.
2 રૂપિયા નો કહેવાય.
આ કોઈ ભાઈની પોતાની દુકાન જ છે, અંદર તમને બધું મળી રહે જોવા. આપણે બકાલા માર્કેટમાં છે એની દુકાન પહેલી, આ મહેમાન શાકભાજીની બાજુમાં. તો એક વખત વિઝિટ કરી લેજો મિત્રો. મિત્રો, આપણા rcm વાળાની ઓફિસે એટલે કે દુકાને આવેલા છીએ. જો તમને બધી વસ્તુ નેચર મળી જશે એકદમ, કોઈ કેમિકલ રાઈટ વિનાનું. અથાણું છે બધું, ગરમ મસાલા, મરચું છે, સોસ છે, આવું બધી વસ્તુ તમને અહીંયા કરિયાણાથી માંડીને તમારા રોજગારની તમે જેટલી વસ્તુ વાપરો છો એ તમને બધી મળી જશે. જોઈ લો મિત્રો, તમને બધું અહીંયા હાજરમાં હશે, હાજર હશે તમને મળી જશે. આ મરચું છે, એ ચા પત્તી ને બધું તમને અહીંયા ટોટલ, મતલબમાં કે તમે ઘર વપરાશ જેટલું કરતા હોવ એ બધી વસ્તુ તમને અહીંયા મળી જાય છે. શેમ્પૂથી માંડીને તમારે જેટલું હોય એટલું જોઈ લો એક વખત. અને બધું કેમિકલ વિજ્ઞાનનું છે મિત્રો, આમાં કોઈ જાતનું કેમિકલ કે કાંઈ વાપરવામાં આવતું નથી. rcm company એક નામવાળી કંપની છે, તમે જોઈ લીધું મિત્રો. બગદાણામાં આપણા બગડ નદીના પુલ પાસે આવેલું છે. આ પુલ પાસે ખૂણામાં કોર્નરની જ દુકાન છે પેલી. ઇસકો ઇસકો એ હું ખાશો? હું ખાશો? સમોસું, સમોસું તીખા છે, તીખા છે. હું તીખા છે? મમ્મમ મમ્મા. તો મિત્રો, પૌવા બટેટા માટે બટેટા સુધારી દીધા છે, એમાં ડુંગળી છે, લીલા મરચાં છે, ટમેટા કાપેલા છે ને કોથમરી. આ તેલ મૂકી દીધું છે. અહીંયા પૌવા છે. બધા તો બટેટા બાફી કરે, પણ અમારે થોડાક એવા બનાવવાના હતા તો તેલમાં જ ચડવી નાખશું બટેટા, નકર તો બાફીને કટકી કરવી પડે. વઘાર થઈ ગયો છે. વઘાર થઈ ગયો છે મિત્રો. બટેટા ને ડુંગળી ને એવું અંદર નાખી દીધું છે. મિત્રો, પૌવા બટેટા આપણા ફાઇનલ બની ગયા છે અને હવે આપણે વાળું કરવા બેસી જઈએ. જોઈ લો, મસ્ત બની ગયા છે પૌવા બટેટા.